ભાવ છે કે મામાદેવ આવે એટલે હરદેવસિંહ બધાનો મિત્રનો ભાવ છે કે મામા આવે એટલે રાવણ કાળિંગો રાગ થોડી વાર કરી લ્યો, કારણ કે બધા માતાજીના કાળિંગા રાગ તો અમારા બધા રાવણ તો બહુ સારા સારા ગાયક કલાકારો છે અત્યારે. હા, જેનું અત્યારે ગુજરાતની માલપા હાઈ લેવલમાં નામ બતાવે કાળિંગા રાગમાં, એવા ખૂબ સારા એવા બધા કલાકારો છે. પણ મામાદેવનો પ્રથમ પેલો કાળિંગો રાગ કોઈએ કર્યો હોય તો હું અભિમાન નથી કરતો હરદેવ છે, પણ મેં કર્યો છો. માતાજીના અમારા બધા રાવણદેવ કર્યો છે, સો ટકા બધા મારા મિત્રો છે. પણ ભાવથી મામાનો કાળિંગો રાગ પ્રથમ પેલા સાંજના સરની માલપા મેં કર્યો હતો. અને ઈ મામાનો કાળિંગો રાગ તો અત્યારે બાબા ક્યાં પહોંચ્યો છે આપણે નિલેશભાઈ ઠેઠ ક્યાંયનો ક્યાંય ઠેઠ મને જામનગર સુધી આ નિલેશભાઈ પહોંચ્યો. એકવાર તાળીથી વધાવો, બાબા સ્ટુડિયો વધાવો તાળીથી. અને આ સ્ટુડિયો વાળા છે તઈ જ અમે છે ઠેઠ, નગર અમને ન્યા ઠેઠ કોણ ઓળખે? પણ હારા પરતાપા સ્ટુડિયા વાળાને કોઈ દી આને ભૂલાય નહીં. એકવાર સ્ટુડિયા વાળા નિલેશભાઈને આખી ટીમને વધાવો તાળી દો નથી જોરદાર. બરાબર. અને ઈ મામા આવ્યો, મામાને યાદ કરતા મામા આવજો હમા હમા, એ પછી વેલી કરજો વાર, આવજો એ મારા ખીજડા વાળા મામા દે. અરે રે તારી ધોળી ધજાયું ફરકતી, ધોળી ધજાયું ફરકતી મામા ફરકતી, ધજાયું ફરકતી મામા. અને ઈ મારી મોજની સરકાર કે પોતે પોતાની મોતની માલ પર રમતા એવા મામાને યાદ કરતા હોય. પણ કેવા? પેલા અમારા કાળુભાઈ શરૂઆત કરી ત્યાંથી કરું, પછી મામાનો કાળુગો કરીશ. કાળુભાઈ ઘરવાળા મારા ફોઈના દીકરાએ પ્રથમ પેલું મામાનું ગીત ગાયું હતું, લીમડાવાળા મામા શિહોરવાળા. હા, અને ઈ મામા રમતા હોય, પોતે પોતાની મોજની માલ પર રમતા હોય, પણ કેવા? એ મોજીલા મામા મારા મોજીલા મામા જો રમવાને આવો મામા, રમવાને આવો જો મોજીલા મામા મારા મોજીલા મામા જો એ મોજ કરાવે મામા, મોજ કરાવે જો. હે મોજ કરાવે મામા, મોજ કરાવે, હે મોજ કરાવે મામા, મોજ કરાવે. લીમડા રે વાળા મામા, લીમડા રે વાળા મામા, એ મોજ કરાવે મામા, મોજ રે કરાવે.
આ વલ્લભ, આ શાંતિ. માથે પાઘડિયું મામા, પગમાં મોજરિયું જો. માથે પાઘડિયું મામા, પગમાં મોજરિયું જો. કેડે કળતારી મામા, કંધે તલવાર્યું મારા મોજીલા મામા. રોજી રે ધોની મામા, રોજી રે ધોની જો, મોજીલા મામા તમારી રોજી રે ધોની જો. એવું છે. એ રોજી રે ધોની મામા, રોજી રે ધોની જો, મોજીલા મામા તમારે રોજી રે ધોની જો. હા, મોજ. હા, અને ઈ મારી મોજલી સરકાર જગતની માલિકા આના ભરોસે દુનિયામાં ડગલા મારો જો કરવો કાંટો વાગવા દે ને, તેથી બાપ મારો ધોળી ધોજાનો ધણી મારો મોજલો મામો ન હોય ભાઈ હો. અને સાહેબ, આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલા મારો તો જન્મ નહોતો, પણ મેં વડીલો પાસેથી સાંભળેલી વાત છે ભાઈ. આમાં જેને જેને સાંભળ્યું છે એને ખબર છે કે ગામના પાદરની માલિકા, ગામના શિવ શિખાની માલિકા કોઈ જગ્યાએ ખીજડો હોય ને હરદેવસિંહ, ત્યાં પેલાના નાના નાના બાળકોને પોતાના માતા પિતા એવું કહેતા, બેટા દી હાથમાં ને દી દિવસ હાથમાં એટલે ઓલો ગામના પાદરમાં ખીજડો ને જાતો નહીં હો. કેમ? તેથી સાહેબ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પેલા આમાં જેને હાંભળ્યું છે, કોને કોને હાંભળ્યું છે? આપણા માતા પિતા એટલે પણ તારો તો જન્મ નહીં હોય, ઓલો ઊંચો હાથ કરે. ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત છે બાબલા. હા, એમ સાંભળ્યું છે ને તોય તોય સાંભળ્યું, જોઈ લો. ગામના પાદરની માલ પર ખીજડો હોય ને જાતો નહીં, નાનો એવો છોકરો એમ કે કેમ માં ન્યા નો જવાય? બેટા તને ખબર ન હોય તો કહી દઉં, ગામના પાદરમાં ખીજડો છે ને ખીજડો, એ ખીજડે મામો ભૂત થાય છે, ભૂત. આવું સાંભળ્યું છે ને? પણ એની સમય આ મામાનો વિચાર આવ્યો હો કે દુનિયા મારાથી બીવે છે ને, લાય ભલામણ તો જગતની માલ પર એક દિના સમય ખીજડે ખીજડે મામો પીર થઈને જો પૂજાવ નહીં ને તેથી તો ધોળે ધુદાનો ધણી હું મામો નો બેઠો હોય ભાઈ. હા, ઓલ હિન્દુસ્તાનની માલ પર તારે મામા પીર થઈને પૂજાય છે ને ઈ મામા આવ્યો છે ને હવે એનો કાળીંગો રાગ થાય કેવો? રે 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 જોજે આય મારા ધોળી ધજાના ધણી, મારા મામા મન પારકા ગામના સીમાડે લઈ ગઈ, મારા દાયા બાવડા મૂકી છે નહીં મારા મામા. મને વેલા પડે, મને વેલા વેલાની સાઈડી, એ મારા ધોળી ધજાનો ધણી મામા હા ભરે હા ભરે. હા મામા બોલે હો, મામા મામા બોલે કે કોઈ મારા વાળો ને એકવાર મામો બની જાય, મામા વાળો હોય ને કોઈ એકવાર મામા નો બની જાય અને પછી જો દુનિયા એની નો બનાવી દઉં ને તેથી તો ખીજડા વાળો હું મોજીલો મામો નો હોય બાપ. હા હવે જોજે હે મારા મોજીલા મામા કે મારું વેણ જાય કોઈ દી મારો વેણનો એ બદલાવર જાય નહીં જાય નહીં જાય લો.
જગતની માલિકા એકવાર મામાના બની જાવ પછી દુનિયામાં તમને રાજા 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 એ બનાવે, મારા મામા બનાવે. ભાઈ, મામાનું બનતા આવડે તો મામા તમારા બની જાય હો. બાકી આ દેને વાલી સરકાર હે, લેને વાલી સરકાર નહીં હે. મામાનું જો તમને બનતા આવડે તો મામા તમારા બની જાય, અને પછી મામા આપે ને એમાં કાંઈ જ ન ઘટે હો વાલા. મામા આપે એમાં કાંઈ ન ઘટે. પછી મામા આપી દે પછી એનો કોઈને પાવર નહીં કરવાનો. હા, મામાનો પાવર કરજો, માતાનો પાવર કરજો, પણ આ કોઈનો પાવર કોઈ ન કરતા. બાકી આને દેતા આવડે છે પછી લેતા આવડે છે. અને હું પણ એનો કોઈને પાવર આવી કે હવે મામા નહીં, મામા નહીં, આ બધું મેં કર્યું છે. હવે હું પણ એનો પાવર આવે ને એને મારો મોજીલો મામો કહો કે જે હાથમાં વાટકો લઈ અને ભિખારી બનાવે બનાવે, મારા મામા બનાવે. જોજો એ જોજો મારી વસતી આજ મારા મામાના કિયામાં ઉભા રહેજો. પણ ના થાતા નહીં થાતા નહીં થાતા નહીં થાતા નહીં થાતા. વાહ મામા જય. અને ઈ મારી મોદીની સરકાર રમે છે ભાઈ. હવે કાયમી બોલ્યું છે કોઈને આનો પાવર હોય, બાકી ત્યાં કર્યો હો ભાઈ. આની હાટુ થઈને ક્યાં ક્યાં જવું પડે વાલા. આ મામા આમાં નથી નથી વાલા, કોઈને અમે એટલે જ કહ્યું છે કે મામા કોઈને આનો પાવર હોય, કોઈને ભાઈનો બળ હોય, પણ આપણે બધાય તો મામા વાળા સિવાય આપને તો આપણા મામાનો પાવર છે ભાઈ. અને હવે જેને મામાનો પાવર હોય, આપા થોડી વાર સાદરા બહાર હાથ કાઢી નાખો છે. હાલો થોડી વાર બહાર કાઢી નાખો, આ આંટી વાળો આંટી ખોલી નાખો અને કરી નાખો હવે ઉષા. ચાલો મામા વાળો ઉષા કરી નાખો. ત્યારે કીધું છે એ કોઈને નાણાનો પાવર, કોઈને મામાનો પાવર, એ કોઈને મામાનો પાવર, કોઈને મામાનો પાવર. અરે અમને તો અમારા મોજીલા મામાનો પાવર પાવર.
મારા મામાનો કરો. તારા સ્વરૂપે મામા, તારા સ્વરૂપે મીઠી નજર રાખજો યાર. જય મોજની સરકાર, જય સોમનાથ, જય સોમનાથ. અને મામાદેવની હાજરી મારે પૂરી કરવી પડે. એક મામાનો છેલ્લો ભાવ ગાવો છે, પછી મામાની હાજરી પૂરી કરાવો. મામાદેવ રમે છે ત્યારે હે મારા મોજીલા રે મામા, મારા મોજીલા રે મામા, તમે આવો મારી હામા, દર્શનની વાદળની મામા તારા છીજરે આવી વાતું કાયમ જોતો યાર. જય મામા, જય મામા. તારા દર્શનની વાદળની મામા દો, તારા ખીજડે આવી વાતું કાયમ જોતો, તારા ખીજડે આવી વાતું કાયમ જોતો, તારા ખીજડે આવી વાતું કાયમ જોતો જોતો. બોલો મામા દેવની.